રાજ્યના ત્રીજા ક્રમના સૌથી મોટા કડાણા ડેમમાં ઉપરવાસમાં થયેલા સતત ભારે વરસાદને કારણે મોટી માત્રામાં પાણીની આવક થઈ રહી છે. રાજસ્થાનના માહી બજાજ સાગર ડેમ અને મધ્યપ્રદેશની અનાસ નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ પડી રહ્યો છે. કડાણા ડેમનું રૂલ લેવલ જાળવવા માટે બે પોઈન્ટ ચુમ્માળીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. ડેમના ચૌદ દરવાજા ખોલવામાં આવ્યા છે. તેમાંથી બાર દરવાજા બાર ફૂટ અને બે દરવાજા આઠ ફૂટ સુધી ખોલવામાં આવ્યા છે. આ કારણે મહીસાગર નદી બંને કાંઠે વહી રહી છે. સલામતીના પગલા રૂપે પંચમહાલ જિલ્લાના એકસો અઠ્યાવીસ ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ખેડા, આણંદ અને વડોદરા જિલ્લાના મહીકાંઠા વિસ્તારના ગામોને પણ સાવચેત કરવામાં આવ્યા છે. કડાણા ડેમની જળ સપાટી સતત વધી રહી હોવાથી આગામી સમયમાં ત્રણ પોઈન્ટ પાંચ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી શકે છે. ભીખાભાઈ ખાંટ, Divyang News, Mahisagar.